અરે ભાઈ, તમે અમદાવાદમાં સિલાઈ કરતા સસ્તા ભાવમાં ફોર્મલ પેન્ટ આપો છો, સાચી વાત છે?
આપીએ જ છે ને. સિલાઈ કરતા સસ્તા ભાવે, હોલસેલ ભાવે બધી વસ્તુ આપણા ત્યાં મળી જવાની છે. આ રીતના એમાં 28 થી 36 ની કમરમાં ફોર્મલ પેન્ટ આવશે, ફક્ત રૂપિયા 350 રૂપિયામાં મળી જવાના છે. આ રીતના બેગી જીન્સ આવશે, ફક્ત રૂપિયા 400 રૂપિયામાં બેગી જીન્સ. આમાં 10 કલર મળી જવાના છે અલગ અલગ. આ રીતના કોટન કાર્ગો આવશે. આ રીતના કોટન કાર્ગો 28 થી 36 ની સાઈઝમાં ફક્ત રૂપિયા 350માં મળી જવાના છે આપણા ત્યાં. આ રીતની ફ્રન્ટ બેક ડિઝાઇન વાળી ડાઉન શોલ્ડર ટી શર્ટો ફક્ત રૂપિયા 350માં આપણા સ્ટોર ઉપર મળી જવાની. આ રીતના જીન્સના પેન્ટો બજારમાં વેચાતા 800 900 વાળા ફક્ત રૂપિયા 550માં આપણા ત્યાં મળી જવાના છે. પછી આ રીતના તમારે કોટનના પેન્ટો લેવા હોય, ફક્ત 450 રૂપિયામાં મળી જવાના છે. આ રીતની અલગ અલગ વેરાયટી મળી જશે અને આ રીતના તમારે શર્ટો જુએ તો બધા શર્ટો બી ફક્ત 350માં મળી જશે. આ રીતના શર્ટો આવશે અલગ અલગ, બધા હેવી શર્ટો આવશે. આ રીતના તમે જોઈ શકો છો, બધા હેવી 800 900 વાળા શર્ટો ફક્ત 350 રૂપિયામાં આવી ગયા છે. એટલે જેને બી લેવા હોય જલ્દીથી જલ્દી સ્ટોર ઉપર આવી અને વિઝિટ કરીને આપણે ત્યાંથી માલ લઈ જજો.